ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, શ્લોક ક્રમાંક અઠ્ઠાવન. શ્રી ભગવાનુવાચ, યદા સંહરતે ચાયં કુર્મોંગાનીવ સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોરી લે છે, તેમજ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે એમ સમજવું જોઈએ. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી વર્ણવે છે કે કાચબો જ્યારે ચાલે છે ત્યારે તેના છ અંગ દેખાય છે, ચાર પગ અને એક પૂંછડી અને એક મસ્તક. પરંતુ જ્યારે તે પોતાના અંગોને સંકોરી લે છે ત્યારે કેવળ તેની પીઠ જ દેખાય છે. તેવી જ રીતે સ્થિત પ્રજ્ઞ પણ પાંચ ઇન્દ્રિયો અને એક મન, આ છયેને પોત પોતાના વિષયોથી હટાવી લે છે. જો તેનો ઇન્દ્રિયો વગેરે સાથે થોડોક પણ માનસિક સંબંધ ચાલુ રહે તો તે સ્થિતપ્રજ્ઞ નથી. અહીં સંહરતે ક્રિયા આપવાનું અર્થ એ જ છે કે તે સ્થિતપ્રજ્ઞ વિષયોથી ઇન્દ્રિયોને હટાવી લે છે, અર્થાત તે મનથી પણ વિષયોનું ચિંતન કરતો નથી. તેને જ ભગવાને સ્થિતપ્રજ્ઞ કહ્યો છે. આ શ્લોકમાં શ્રી ભગવાન બોલે છે યદા અને તદા નથી આપ્યું, તો તદા પદનો ઉપયોગ નહીં કરવાનું એક ગહન તાત્પર્ય એ છે કે ઇન્દ્રિયોના પોતપોતાના વિષયોથી સર્વથા હટી જવાથી સ્વતઃ સિદ્ધ તત્વનો જે અનુભવ થાય છે તે કાળને આધીન, કાળની મર્યાદામાં નથી, કારણ કે તે અનુભવ કોઈ ક્રિયા અથવા ત્યાગનું ફળ નથી અને તે અનુભવ ઉત્પન્ન થવાવાળી વસ્તુ પણ નથી. તેથી અહીં તદા પદ આપવાની ભગવાનને જરૂર પડી નહોતી.
તેની જરૂર તો ત્યાં હોય છે જ્યાં કોઈ વસ્તુ કોઈ વસ્તુને આધીન હોય. જેવી રીતે આકાશમાં સૂર્ય હોવા છતાં આંખો બંધ કરી દેવાથી સૂર્ય દેખાતો નથી અને આંખો ખોલતાની સાથે જ સૂર્ય દેખાય છે. તો અહીં સૂર્ય અને આંખોમાં કાર્ય અને કારણનો સંબંધ નથી, અર્થાત આંખો ખોલવાથી સૂર્ય ઉત્પન્ન થયો એવું નથી. સૂર્ય તો પહેલેથી જ જેવો હતો એવો જ છે, પરંતુ આંખો બંધ કરી એટલે આપણને દેખાતો નથી. તો એનો અર્થ એમ સમજવો જોઈએ આપણે કે આપણે આંખો બંધ કર્યા પછી સૂર્યનો અનુભવ થતો ન હતો. તેવી જ રીતે અહીં ઇન્દ્રિયોને વિષયોથી હટાવી લેતા સ્વતઃ સિદ્ધ પરમાત્માનો જે અનુભવ થયો છે તે અનુભવ મન સહિત ઇન્દ્રિયોનો વિષય નથી. અહીં એ સમજાવવાનો અર્થ છે કે તે સ્વતઃ સિદ્ધ તત્વ ભોગોની સાથે સંબંધ રાખવા છતાં અને ભોગોને ભોગવતા હોવા છતાં પણ તેવું જ છે, પરંતુ ભોગોની સાથે સંબંધ રૂપી પડદો રહેવાથી તેનો અનુભવ થતો નથી અને આ પડદો હટી જાય તો પરમાત્મા સાથેનો અનુભવ થઈ જાય છે. આ શ્લોકમાં શ્રી ભગવાને સ્થિતપ્રજ્ઞ કેવી રીતે બેસે છે એ પ્રશ્નનો ઉત્તર કર્યો છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.